The story of Dhanwan Seth. ધનવાન શેઠની વાર્તા. એક ગામમાં એક શેઠ રહેતા હતા. તેમને ચાર દીકરા હતા. આ ચારેય ભાઈઓને ચાર વહુઓ પણ હતી અને શેઠની પાસે ખૂબ ધન સંપત્તિ હતી. આ ચારેય ભાઈઓએ પોતપોતાનો નોકરી ધંધો કરતા હતા. આથી શેઠ ખૂબ જ આનંદમાં હતા, માટે તેમનું નામ ધનવાન શેઠ હતું. પણ સમય જતાં આ શેઠ વૃદ્ધ થવા લાગ્યા ત્યારે તેમને મનમાં એક મૂંઝવણ થતી હતી કે શું મારા મૃત્યુ પછી આ ધન સંપત્તિનો વ્યવહાર કોણ સંભાળશે? દીકરાઓ તો નોકરી ધંધો કરે છે, પણ આ ઘરનો વ્યવહાર આ ચાર દીકરાઓની વહુઓ ચલાવી શકશે કે નહીં? એટલે તેમણે ચારેય દીકરાઓની વહુઓને બોલાવી અને દરેકને પાંચ પાંચ મકાઈના દાણા આપ્યા અને કહ્યું કે વહુ બેટા, આ પાંચ દાણા જ્યારે હું માગું ત્યારે તમે મને પાછા આપજો. ત્યારે સૌથી મોટી વહુ કહે, આ ડોહાએ આપીને શું આપ્યું? મકાઈના પાંચ દાણા આપ્યા, આને શું કરવા છે? જ્યારે માગશે ત્યારે ઘરમાંથી પાંચ દાણા આપી દઈશ. તેમ કહીને તેણે ફેંકી દીધા. બીજા નંબરની વહુ આવી, તેને પાંચ દાણા આપ્યા. તે દાણા લઈને ચાલતા ચાલતા વિચાર કર્યો કે આ ડોહાએ આપીને શું આપ્યું? મકાઈના પાંચ દાણા, આને શું કરવા છે? જ્યારે માગશે ત્યારે ધન ભંડારમાંથી આપી દઈશ. તેમ કહીને પ્રસાદ સમજીને ખાઈ ગઈ. જ્યારે ત્રીજા નંબરની વહુને બોલાવી અને કહ્યું કે લ્યો વહુ બેટા, આ પાંચ દાણા હું જ્યારે માગું ત્યારે મને પાછા આપજો. ત્યારે આ વહુને પણ વિચાર આવ્યો કે આ ડોહાએ મકાઈના પાંચ દાણા આપ્યા, આને શું કરવાના? જ્યારે માગશે ત્યારે પાછા આપીશું, મારે શું કરવા છે? લાવ દાબડીમાં મૂકી દઉં. તેમ વિચારીને મૂકી દીધા. પછી ચોથા દીકરાની વહુને બોલાવી અને કહ્યું કે લ્યો બેટા, વહુ બેટા, આ પાંચ મકાઈના દાણા હું જ્યારે માગું ત્યારે મને પાછા આપજો. ત્યારે આ વહુને વિચાર કર્યો કે આ પાંચ દાણા જો ખેતરમાં વાવણી કરવામાં આવે તો આવતા વર્ષે આ દાણા બે ગણા ડબલ થાય. આ પાંચ મકાઈના દાણા હું મારા પિયરમાં મોકલી દઉં.
તેમ વિચારીને તેણે પોતાના પિતાના ખેતરમાં વાવણી કરવા અને આ પાંચ દાણા આવતા વર્ષે ડબલ એટલે કે ચાર ગણા થઈ ગયા. પછી આ શેઠની ઉંમર વધતા વર્ષો બાદ શેઠને થયું કે લાવ, પેલા પાંચ દાણાનું શું થયું? ત્યારે શેઠે ચારે વહુઓને બોલાવી અને કહ્યું કે મેં તમને પાંચ પાંચ મકાઈના દાણા આપ્યા હતા તે મને પાછા આપો. ત્યારે સૌથી મોટી વહુ કહે કે મેં તો તે દિવસે જ ફેંકી દીધા હતા. પછી શેઠે બીજા નંબરની વહુને બોલાવી અને કહ્યું કે લાવ વહુ બેટા, મેં તમને આપેલા પાંચ દાણાનું શું થયું? ત્યારે વહુ કહે મેં તો પ્રસાદ સમજીને ખાઈ ગઈ હતી, કહો તો ધન ભંડારમાંથી લાવી આપું? શેઠ કહે ના. પછી ત્રીજા દીકરાની વહુને બોલાવી અને કહ્યું કે લાવ વહુ બેટા, મેં આપેલા પાંચ દાણા. ત્યારે વહુ કહે કે લ્યો બાપુજી, મેં દાબડીમાં સંઘરી રાખ્યા છે. દાબડી ખોલીને જોયું તો અંદર દાણા બગડી ગયા હતા. અને પછી શેઠે ચોથા દીકરાની વહુને બોલાવી અને કહ્યું કે લાવ બેટા, મેં આપેલા પાંચ દાણા. ત્યારે વહુ કહે બાપુજી, એ દાણા માટે તમારે ગાડા મંગાવવા પડશે, તે દાણા હવે પાંચ દાણા રહ્યા નથી, તે દાણા તો બોરા ભરાણા છે.
તે બોરો.
તેમ કહીને તેણે બધી વાત કહી. ત્યારે શેઠને સમજાયું કે ઘરનો વ્યવહાર આ વહુ જ સંભાળી શકશે. ત્યારે શેઠે કહ્યું કે લ્યો વહુ બેટા, આજથી આ ઘરનો વહીવટ તારે જ સંભાળવાનો છે. તેમ કહીને ઘરના વહીવટની ચાવી આપી દીધી અને પેલી ત્રણ વહુઓને બોલાવીને ઘરના કામ વહેંચીને આપી દીધા.